તમારું નામ?
સલીમભાઈ નામ છે મારું.
અ, ક્યાં આગળ આપની દુકાન આવેલી છે?
કાળુપુર દરવાજાની અંદર.
અ, કેટલા વર્ષથી પતંગનો વેપાર કરો છો?
પતંગની દોરીનો વેપાર કરું છું પચીસ વર્ષથી.
પચીસ વર્ષથી દોરીનો વેપાર કરો છો અને અત્યારે નવીનતામાં આપ શું લાવેલા છો?
હા હા. હું દર વર્ષે નવી જ ક્વોલિટી બનાવું છું. આ મને મારા દાદાએ આપી હતી, હા. એટલે મારા બાપાને આપી હતી, મારા બાપાએ મને આપી. તો આ જોઈને મને કંઈ લાગ્યું કે કંઈ મોટી ફિરકી કંઈ બનાવું, તો મેં કંઈ લાકડા હતા પડેલા હતા, તો અમે ફિરકી બની ગઈ સાહેબ.
આ ફિરકીની અંદર શું શું ચિત્રો દોરવામાં આવે છે આમાં?
આ સર્વધર્મ છે, એટલે સર્વધર્મના ફિરકી એના માટે કે બધા જ આ તહેવાર જે જે ઘણા તહેવાર આવે છે બધ બધાના ધર્મના. તો આમ કાલુપુર જે માર્કેટ છે આપણા અમદાવાદની અંદર, તો આ બધા જ પતંગ જે સર્વધર્મ છે ફિરકી એના માટે છે કે બધા તરમ ધર્મના માણસો ધાબા પર પતંગ ચડાવે છે. એટલે બધા ધર્મના માણસો અહીંયા બિઝનેસ બી કરે છે, એટલે બધા ધર્મના માણસો અહીંયા ખરીદી બી કરે છે આપણા ભારતના.
આપણે કઈ કઈ વેરાયટી વેચવામાં આવે દોરીમાં?
અમારી વેરાયટી છે ભારત કી શાન ગુજરાત કી પહેચાન, ભારતની દોરી વાપરીએ છીએ આપણે આપણા ગુજરાતની.
તમે એક દોરીનો સ્ટેન્ડ લાયા છો.
આ સ્ટેન્ડ લાવી છે ને, આ સ્ટેન્ડ છે મારે, આ સ્ટેન્ડ છે લોખંડનું છે, આને કંઈ ના થાય, આ દોરી ઓટોમેટિક જાય. એટલે આ પતંગ દોરી પતંગ ચડાવતી હોય, કોઈ પકડવાળું ના હોય, કોઈ પકડવાળું ના હોય તો દોરી જતી રહે આગળ, અને લપેટવા માટે આને રિવર્સ કરવું પડે.
આ વેરાયટી ખાલી તમારે ત્યાં જ છે?
મારે ત્યાં જ છે. હવે હું અમે કારીગર બધા બેસીએ છીએ અને અમે બેસીને બનાવીએ છીએ.
આના સિવાય બીજી કઈ વેરાયટીઓ આપણા ત્યાં છે સલીમભાઈ?
આપણી વેરાયટી બીજી વેરાયટી મારી કરીને આ છે ને સાચી, આને જો પછી આ વેરાયટી મેં એન્ટિકમાં બની છે ફિરકી. આની ડિઝાઇન જોઈ લો, પહેલાં જમાનાની જે ફિરકી આવતી હતી ઘણા ટાઈમ પહેલાં, એ જોઈને મેં આ બનાવી હતી. એની સાઈડની પ્લેટ જુઓ.
એટલે આ જે વેરાયટી બનાવી છે ફિરકી લાકડાની એટલી મોટી તમે બનાવી છે, એમાં કેટલો સમય લાગ્યો હશે?
હા, આની અંદર સમય તો સાહેબ છે ને બહુ કાફી ટાઈમ લાગે છે. હાથમાં વાગી જાય છે, લાકડું ફાટી જાય છે. આ જ્યાં સુધી હાથમાં સારું ના થાય ત્યાં સુધી ટાઈમ એમાં લાગી જાય છે. બની જાય તો બે મહિના બને, ના બને છ મહિના બી લાગી જાય. જ્યાં સુધી હાથ ને મારે લાકડે શોધવા પડે છે.
આવી વેરાયટી વસ્તુ બનાવવાનું ક્યારથી તમારા મગજમાં આવ્યું અને કેવી રીતના તમને આટલી?
અ, કેટલા વર્ષ
આ જે ચરખી છે ને સર્વધર્મની, કે આપણા બધા દેશના વાસીઓ બધા આપણા સર્વ ધર્મના અહીંયા છે, આપણા હિન્દુસ્તાનની બાકી દુનિયાની અંદર. તો આ જે ચરખી જોઈને મેં નામ નામ લાગ્યું કે આ કંઈ મોટી ફિરકી બનાવું, ત્યારથી મને આ શોખ લાગી ગયો આ બનાવવામાં.
કેટલા વર્ષથી આપ આ વ્યવસાય સાથે જોડાયેલા છો?
આ ફિરકીમાં પચીસ વર્ષ કીધા સાહેબજી મેં.
અને અ, આ પતંગ દો- અ, આ દોરીને લઈને એટલે લોકોને આજે ચાઇના દોરી પણ માર્કેટ,
નહીં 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 નહીં, ચાઇના દોરી આવે છે તો એના માટે અમારે અહીંયા છે ને પોલીસે પેટ્રોલિંગ છે, સારું છે ને. હું શાંતિ સમિતિ મેમ્બર પચીસ વર્ષથી છું.
જે ચાઇના દોરી વેચે છે તે લોકોને શું મેસેજ આપવા માંગશો?
અને ના એ ચાઇના દોરી જાય છે ભાઈ, એ અહીંયા પોલીસ પેટ્રોલિંગ સારું છે, પોલીસ તપાસ કરે છે, કોઈ માંગતું બી નથી ને કોઈ વેચતું બી નથી.
અને અહીંયા જે ખરીદી કરે છે મારા ગ્રાહકો, તેમને કહું છું, અમારા મિત્રોને, અમારા ભાઈઓને, બધા ગામના આપણા જ પરિવાર છે, આપણા જ બધા ઘર છે. આ તમે પતંગ ચડાવો જ્યારે પક્ષી કોઈ આવી જાય પક્ષી, તો તમે પતંગ સાઈડમાં રાખી લો, પતંગ સાઈડમાં રાખી લો, પક્ષીને જવાનો રસ્તો આપો તમે. અને પક્ષી કંઈ આવી જાય તો મારી ટીમને તમે મને ફોન કરો.
આપનું નામ?
મયુર બારોટ.
અ, અહીંયા શા શા માટે આવ્યા છો?
અમે અહીંયા ફિરકીઓ ખરીદવા આવીએ છીએ. છેલ્લા બાર વર્ષથી કાકાને ત્યાં અમે ફિરકીઓ હોલસેલમાં લઈ જઈએ છીએ, રિટેલમાં ધંધો કરીએ છીએ. આ વખતે બી અમે ફિરકી લેવા જ આવ્યા છીએ કાકાના ત્યાં.
સલીમભાઈની દોરી કેવી હોય છે?
સલીમભાઈની નંબર વન દોરી હોય છે, જે કસ્ટમરોની બહુ માંગણી હોય છે. અમારા રિટેલ કસ્ટમર અમારા જોડે આ જ દોરીની માંગણી કરે છે.
કઈ બાજુથી આવ્યા છો તમે?
આ કયા વિસ્તારમાં?
અમે થલતેજ એરિયામાંથી આવ્યા છીએ.
અને આ અ, આપ ઉત્તરાયણને લઈને લોકોને શું મેસેજ આપવા માંગશો આપ?
ઉત્તરાયણ શાંતિપૂર્વક લોકો પતંગ ચગાવે, બહુ મસ્તી ધાબા પર છોકરાઓ ના કરે એનું માતા પિતા ધ્યાન રાખે અને બધા શાંતિથી આ તહેવાર છે સારો, એનો એન્જોય કરે.
એ આ ભારતની શાન હે, ગુજરાત કી પહેચાન હે. આ દોરી સલીમભાઈની નહીં, આપણા ભારતની દોરી છે, સમજી ગયા? એ આપણા ભારત દોરી, આપણા ગુજરાતનું નામ થાય, આપણા ભારતનું નામ થાય.
અને ચાઇના દોરી ચાઇના દોરીને લઈને લોકોને શું મેસેજ આપવા માંગશો? આપણા થલતેજ વિસ્તારમાં આપની શોપ આવી છે, થલતેજ વિસ્તારના રહે- રહેવાસીઓને અમારી છે.
ચાઇના દોરી તો મહેરબાની કરીને વાપરશો જ નહીં. ચાઇનામાં બહુ નુકસાન થાય, લોકોના ગળા કપાઈ જાય, પક્ષીઓને ઈજા થાય, પક્ષીઓ મરી બી જાય છે, માણસો બી મરી જાય છે. એટલે ચાઇના દોરી ખાસ કરીને ના વાપરશો. બાળકો ચગાવતા હોય પતંગ ત્યારે તાર પર દોરી પડે છે તો બી બાળકને બી કરંટ આવીને કરંટ આવીને ઈજા થઈ શકે છે. એટલે મહેરબાની કરીને કોઈ ચાઇના દોરી તો વાપરશો જ નહીં. આપણી ભારતની શાન, ગુજરાતની પહેચાન, આપણે કાકાની નંબર વન દોરી વાપરો.
અચ્છા, આ કાકાએ જે આ ફિરકી બનાવી છે સર્વ ધર્મ ધર્મની, એને લઈને તમે આખા દેશવાસીઓને શું મેસેજ આપવા માંગો અમારા મીડિયાના માધ્યમથી?
આ કાકાનો એક જ છે, માનવ ધર્મ સર્વોપરી ધર્મ. દરેક ધર્મના માણસ અહીંયા આવીને શોપિંગ કરે છે, ખરીદી કરે છે અને દરેક જ્ઞાતિબંધુએ અહીંયા આવવું જ જોઈએ, જરૂરી આવવું જોઈએ, કેમ કે કાકા માનવ ધર્મ પહેલાં માને છે.
છેલ્લા કેટલા વર્ષથી જોડાયેલા છો અહીંયા?
અમે કાકા જોડે છેલ્લા બાર વર્ષથી જોડાયેલા છીએ.
ભારત કી શાન, ગુજરાત.